નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા મિત્રો વધારી દેવામાં આવી છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા કડક કરવામાં આવી છે. પોરબંદર સહિત માછીમાર વિસ્તારોમાં બોટ એસોસિએશન દ્વારા માછીમારોને શંકાસ્પદ બોટ, ડ્રોન કે હલચલ જોવા મળે તો તાત્કાલિક જાણ કરવાની સૂચના અપાઈ છે. ભારત પાકિસ્તાન જળસીમા નજીક માછીમારોને વિશેષ સતર્ક રહેવા માટે જણાવ્યું છે. સુરક્ષા એજન્સીઓએ દરિયાકાંઠે સઘન પેટ્રોલિંગ પણ હાથ ધર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામમાં 6 આતંકવાદીઓના ઘર ધ્વસ્ત કરવામાં આવ્યા છે. પહલગામ હુમલા બાદથી ભારતીય સુરક્ષા દળોએ અત્યાર સુધીમાં 6 આતંકવાદીઓના ઘરોને તોડી નાખ્યા છે. 2 આતંકીઓ આસિફ અને આદિલના ઘર તોડી પાડ્યા પછી હવે વધુ 3 આતંકીઓના ઘર તોડી પાડવામાં આવ્યા છે. આ આતંકવાદીઓમાં પુલવામામાં એહસાનનું ઘર, શોપિયામાં શાહિદ અહેમદ અને હરીશ અહેમદના ઘર અને કુલગામમાં ઝાકીર ગનીનું ઘર તોડી પાડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની મોટી બેઠક. સુરતમાં મોટી હલચલ થઈ રહી છે. આ વચ્ચે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે મોટી બેઠકનું આયોજન હતું, જેમાં રાજ્યના આઈજી, પોલીસ કમિશનર, અધિકારીઓ સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની બેઠક કરી રહ્યા છે. વિડીયો કોન્ફરન્સથી બેઠકનું આયોજન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 27 એપ્રિલથી મેટ્રો ગાંધીનગર સચિવાલય સુધી જશે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો રૂટમાં 27 એપ્રિલથી 7 નવા સ્ટેશનો પર મેટ્રો ટ્રેન દોડશે. નવી મેટ્રો કોટેશ્વર રોડથી લઈને સચિવાલય સુધી જશે. હાલના 8 સ્ટેશનો ઉપરાંત નવા સ્ટેશનોમાં Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle, sector 10 A અને સચિવાલયનો સમાવેશ થાય છે. ટ્રાયલ રન સફળ રહેલા આ રૂટે મુસાફરોને ઝડપી અને આરામદાયક મુસાફરી મળવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું છે. ગુજરાતમાં ભયંકર ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. દરમિયાન રાજકોટમાં સૌથી વધુ 43 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં 41.7, ગાંધીનગરમાં 40.8, ડીસામાં 40.5, ભુજમાં 41.5, કંડલામાં 42, અમરેલીમાં 41.1, સુરેન્દ્રનગરમાં 41.8, વલ્લભ વિદ્યાનગરમાં 39.7 અને વડોદરામાં 39.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉપરાંત હજી પણ રાત્રે ગરમ પવન ફૂંકાઈ શકે છે. આજથી 2 દિવસ ગરમ અને ભેજવાળો પવન ફૂંકાવાની આગાહી કરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પનું મોટું નિવેદન સામે આવ્યું છે. પહલગામમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલાની નોંધ આખા વિશ્વએ લીધી છે. આ વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મોટું નિવેદન આપ્યું છે. તેમણે આને ખરાબ હુમલો ગણાવ્યો છે. તેમણે ભારત અને પાકિસ્તાનને સંયમ રાખવાની અપીલ કરી છે.
એરફોર્સ વન પર પત્રકારો સાથે વાત કરતી વખતે ટ્રમ્પે આ ઘટના પર ચિંતા વ્યક્ત કરી હતી. તેમજ પીએમ મોદી સાથે ફોન ઉપર વાત કરી અને સંપૂર્ણ સમર્થન પણ વ્યક્ત કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખરે પાકિસ્તાનના પીએમ બોલ્યા ખરા. ભારતે સિંધુ જળ સંધિ સમાપ્ત કરવાની જાહેરાત કરી દીધી છે. આને લઈને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે જણાવ્યું કે અમે કોઈ પણ દુરાચારનો જવાબ આપવા માટે તૈયાર છે. આ વિશે કોઈએ ભૂલ ન કરવી જોઈએ. આ 240 મિલિયન લોકોનો દેશ છે. અમે અમારા બહાદુર સશસ્ત્ર દળોની પાછળ ઊભા છીએ. અમારી અખંડિતતા, સુરક્ષા સાથે ક્યારેય સમાધાન કરીશું નહીં. પાકિસ્તાનના પાણીને ઘટાડવા અથવા તો વાળવાના કોઈ પણ પ્રયાસનો સંપૂર્ણ તાકાતથી જવાબ અપાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયા આવ્યા છે સામસામે. ગોંડલ વિવાદમાં હવે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયાએ સામસામે પોસ્ટ કરી હતી, જેમાં અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે હું 27 એપ્રિલે ગોંડલ આવી રહ્યો છું, મારા સ્વાગતની તૈયારી કરજો. તો ગણેશ જાડેજાએ પોસ્ટમાં લખ્યું છે કે ગોંડલને બદનામ કરવાનું સ્વાગત કરવા તૈયાર રહેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં ફસાયેલા 43 ગુજરાતીઓ પરત ફર્યા છે. પરિવારજનો તેમને જોઈને રડી પડ્યા. કાશ્મીરમાં આતંકવાદી હુમલા પછી ફસાયેલા વડોદરાના 23 અને પાલનપુરના 20 પ્રવાસીઓ સલામત ઘરે વતન પરત ફર્યા છે. 10 દિવસથી કાશ્મીરમાં અટવાયેલા વડોદરાના પરિવારજનો સ્વરાજ એક્સપ્રેસથી ઘરે આવ્યા છે. રેલવે સ્ટેશન લેવા આવેલા પરિવારજનોને ભેટીને તેઓ રડી પડ્યા હતા. પાલનપુરના મીરા દરવાજા વિસ્તારમાં પણ પ્રવાસીઓની બસ પહોંચતા ખુશી છવાઈ ગઈ હતી. ત્યાં પણ લાગણીશીલ દ્રશ્યો સર્જાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીએ ઘોડા પર બેસવાની ના પાડી એટલે જીવ બચ્યો. પહેલગામના આતંકવાદી હુમલા દરમિયાન નાનકડી દીકરીના નિર્ણયથી અમરેલી પરિવારનો જીવ બચી ગયો છે. કિરીટ પાઠકે તેમની પત્ની અને 5 વર્ષની દીકરી સાથે બેસરણ વેલી જવાનું નક્કી કર્યું હતું, પણ દીકરીએ ઘોડા પર બેસવાની ના પાડી દીધી. દીકરીનું કહેવું માન્યું અને સ્થળ બદલ્યું. થોડા જ વારમાં ત્યાં જવાનું હતું ત્યાં આતંકવાદી હુમલો થયો હતો. દીકરીના કારણે જીવ બધાના બચી ગયા છે અને મુસ્લિમ ડ્રાઈવર દીકરીને પગે પણ લાગ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૈલાસ માનસરોવર યાત્રા માટે ઓનલાઈન અરજીઓ શરૂ. કૈલાસ માનસરોવર યાત્રા માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. વિદેશ મંત્રાલય દ્વારા આયોજિત કૈલાસ માનસરોવર યાત્રા જૂનથી ઓગસ્ટ 2025 દરમિયાન યોજાશે. વિદેશ મંત્રાલયે જણાવ્યું હતું કે અરજીઓના સ્વીકાર માટે તેની ઓફિશિયલ વેબસાઇટ ખોલવામાં આવી છે. અરજદારોમાંથી પ્રવાસીઓની પસંદગી વાજબી, કોમ્પ્યુટર જનરેટેડ અને લિંગ સંતુલિત પસંદગી પ્રક્રિયા દ્વારા કરવામાં આવનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હર્ષ સંઘવીએ ચેતવણી આપી છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી ચેતવણી આપી દીધી છે, જેમાં તેમણે ગેરકાયદેસર વસવાટ કરનારા બાંગ્લાદેશીઓને 2 દિવસમાં સ્વૈચ્છિક રીતે પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થવા જણાવ્યું છે. જો તેઓ આમ નહીં કરે તો તેમની સામે કડક કાર્યવાહી થશે. ગેરકાયદેસર ઘૂસણખોરોને આશરો આપનારાઓ સામે પણ કડક પગલાં લેવાશે. પોલીસ વડાઓ સાથે એક બેઠક કર્યા પછી આ બધા નિર્ણય લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પીએમનું મોટું નિવેદન. પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે કહ્યું છે કે એક જવાબદાર દેશ તરીકેની ભૂમિકા નિભાવવાનું યથાવત રાખીને પાકિસ્તાન કોઈપણ નિષ્પક્ષ, પારદર્શક અને વિશ્વસનીય તપાસમાં ભાગ લેવા તૈયાર છે. તેમણે ખૈબર પખ્તુનખ્વાના કાકપુલમાં પાકિસ્તાન મિલિટરી એકેડેમીમાં આર્મી કેડેટ્સની પાસિંગ અને આઉટ પરેડને સંબોધિત હતી, જેમાં કહ્યું છે કે પહેલગામમાં તાજેતરની દુર્ઘટના સતત દોષારોપણથી રમતનું વધુ એક ઉદાહરણ છે, જેને સંપૂર્ણપણે બંધ કરવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ તેલના 105 ડબ્બા જપ્ત. અમદાવાદ શહેરના અનેક વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફૂડ વિભાગે કાર્યવાહી કરી છે. દાણી લીમડામાંથી શંકાસ્પદ તેલના 105 ડબ્બા જપ્ત કરવામાં આવ્યા છે. દાણી લીમડા વિસ્તારમાં ચંડોળા તળાવ પાસે બેરલ માર્કેટમાં આવેલ મિલન ઓઇલ પ્રાઇવેટ લિમિટેડ નામના ગોડાઉનમાંથી ફૂડ વિભાગની ટીમે શંકાસ્પદ પામોલિન અને સોયાબીન તેલનો જથ્થો જપ્ત કર્યો છે. પામોલિન તેલ ખાવાલાયક અને હલકી ગુણવત્તાનું નીકળ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનમાં પ્રચંડ વિસ્ફોટ, 115 લોકો થયા છે ઘાયલ. ઈરાનના બંદર શહેર બંદર અબ્બાસમાં એક મોટો વિસ્ફોટ થયો છે. આ વિસ્ફોટ શહેરના રાજા એ બંદર ઉપર થયો છે. આ પ્રચંડ વિસ્ફોટમાં ઓછામાં ઓછા 115 લોકો ઘાયલ થયા છે. વિસ્ફોટનો એક વિડીયો સામે પણ આવ્યો છે, જેમાં કાળા ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાય છે. અધિકારીઓ વિસ્ફોટના કારણ અંગે કોઈ માહિતી આપી નથી. રાજા આઈ બંદર ઈરાનના મહત્વપૂર્ણ દરિયાઈ બંદરોમાંનું એક છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.